વલસાડના અટકપારડી અને પારનેરાપારડી ગામની વાંકી નદીનો ભ્રષ્ટાચારનો પુલ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. બે પોઈન્ટ બેતાલીસ કરોડના ખર્ચે વલસાડના અટકપારડી અને પારનેરાપારડી ગામ વચ્ચે આવેલ વાંકી નદી પર બનાવવામાં આવેલ બ્રિજમાં નબળી ગુણવત્તા તથા માપપોથીમાંથી નોંધાયેલા માપો વિસંગતતા તેમજ છત્રીસ જેટલી ક્ષતિઓ ધ્યાને આવતા આખરે ભ્રષ્ટાચારનો પુલ ઉપર જેસીબીથી તોડી નાખવામાં આવ્યો છે. જો કે આ પુલમાં માર્ગ મકાન પંચાયત વિભાગના ઇજનેરને સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. વલસાડ તાલુકાના અટકપારડી અને પારનેરાપારડી ગામ વચ્ચેથી પસાર થતી વાંકી નદી ઉપર બે પોઈન્ટ બેતાલીસ કરોડના ખર્ચે નવો બ્રિજ બનાવવામાં આવ્યો હતો. આ બ્રિજ થોડા સમય અગાઉ જ બનાવવામાં આવ્યો હતો. જો કે પુલનું કામ કરનાર અમદાવાદની એજન્સીના નીકળતા બિલની રકમની માંગણી કરતા વલસાડ પંચાયત માર્ગ મકાન વિભાગના નાયબ કાર્યપાલ ઇજનેર નિલય બી નાયકે કોન્ટ્રાક્ટર પર પંદર લાખની લાંચ માંગી હતી. જોકે નવ મહિના અગાઉ કોન્ટ્રાક્ટરે વલસાડ એસીબી સાથે ગોઠવેલા છટકામાં લાંચ લેતા નાયબ કાર્યપાલ ઇજનેર નિલય નાયક અને કોન્ટ્રાક્ટર પંદર લાખની લાંચ લેતા એસીબીના છટકામાં ઝડપાઈ ગયા હતા. અટકપારડી અને પારનેરાપારડી ગામ વચ્ચે વાંકી નદી પર બનાવવામાં આવેલા પુલમાં હલકી કક્ષાનું મટીરીયલ અને પુલ નબળો હોવા અંગેની ગાંધીનગરમાં થયેલી ફરિયાદના આધારે તપાસ કરવામાં આવી હતી. જોકે તપાસ કરવા આવેલી ટીમે પુલ નબળો હોવા અંગેનો રિપોર્ટ આપતા તાત્કાલિક પુલને બંધ કરી દેવામાં આવ્યો હતો. સરકારે બનાવેલા પુલમાં હલકી કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવતા અનેક ક્ષતિઓ જોવા મળી હતી, જેના કારણે સરકારને સત્યાસી લાખ નવ્વાણું હજાર આઠસો ઓગણએંસી રૂપિયાનું નુકસાન કરતા ગાંધીનગર માર્ગ મકાન વિભાગના ઉપસચિવ જે એમ પટેલે વલસાડ પંચાયત માર્ગ મકાન વિભાગના નાયબ કાર્યપાલ ઇજનેર નિલય બી નાયક, વલસાડ પંચાયત માર્ગ મકાન વિભાગના મદદનીશ ઇજનેર અનિરુદ્ધ ચૌધરી અને મદદનીશ ઇજનેર ખુશ્બુ કે ક્રથેચાને સસ્પેન્ડ કરતો હુકમ કરવામાં આવતા સરકારી કર્મચારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. વાંકી નદી પર બનાવવામાં આવેલા બ્રિજમાં નબળી ગુણવત્તા તથા માપપોથીમાં નોંધાયેલા માપો વિસંગતતા તેમજ છત્રીસ જેટલી ક્ષતિઓ ધ્યાને આવતા આખરે ભ્રષ્ટાચારના પુલને જેસીબીથી તોડી નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.